ગુજરાતમાં નકલીની ભરમારાઓમાં હવે નકલી એમએલએ પણ આવી ગયા છે. જુઓ, ભેજાબાજને સાયબર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો છે. ગુજરાતમાં નકલી સીએમઓ, નકલી કચેરીઓ, નકલી કિન્નરો, નકલી પીએમઓ, નકલી ટોલનાકું, નકલી સીઆઈડી, નકલી જજ, નકલી કોર્ટ, મોટા ભાગે બધું જ નકલી પકડાયું. માત્ર બાકી હતું તો નકલી ધારાસભ્ય, અને તેનો પણ હવે સમાવેશ થઈ ગયો છે. ગુજરાતમાં ફેસબુક ઉપર એમએલએ ચિંતન પટેલ તરીકેની ઓળખ આપી ફેસબુક ઉપર રૂપિયાના બંડલો અને સોનાના બિસ્કીટના ફોટા અપલોડ કરી સંખ્યાબંધ લોકો સાથે છેતરપિંડી કરનાર ચિંતન પટેલ સામે માત્ર ભરૂચ જિલ્લામાં જ નહીં પરંતુ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગુનાઓ દાખલ થયેલા છે. અને હવે તો આ ચિંતન પટેલે પોતાનું આધાર કાર્ડમાં પણ ચિંતન પટેલના બદલે ધ્રુવ પટેલ દર્શાવી મુંબઈની એક મહિલા સાથે મંદિરમાં લગ્ન કર્યા હોવાના ફોટા અને વીડિયો પણ વાયરલ થતાં જ ભેજાબાજ અનેક મહિલાઓને ટાર્ગેટ કરી ચૂક્યો હોય અને લાખો રૂપિયા પડાવતો હોવાનો ચોંકાવનારો વિસ્ફોટ થઈ ચૂક્યો છે. ભરૂચ જિલ્લામાં ભાજપની મહિલા અગ્રણી સાથે કોરોના કાળમાં પરિચયમાં આવ્યા બાદ મહિલા સાથે મિત્રતા કેળવી તેણી નહીં સાથે કેટલાય ફોટા એડિટિંગ કરી સમગ્ર ફોટા સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી મહિલા અને તેના પરિવારને બદનામ કરવાનું કૃત્ય કરી અને મહિલાની રાજકીય કારકિર્દી ખતમ કરી દેવા સાથે લાખો રૂપિયા પડાવી પૂરા પરિવારને આપઘાતની દુષ્પ્રેરણા આપવાના પ્રયાસ કરનાર ઢોંગી ભેજાબાજ ચિંતન પટેલ કેટલો મોટો ભેજાબાજ છે તેનો મોટો વિસ્ફોટ થયો છે. ચિંતન પટેલે માત્ર ભરૂચ જિલ્લાની ભાજપની જ મહિલા અગ્રણી નહીં પરંતુ વડોદરામાં તો સંખ્યાબંધ ગુનાઓને અંજામ આપ્યો છે અને તેણે પોતે ધારાસભ્ય તરીકે ફેસબુક ઉપર ઓળખ આપવા સાથે લોકોને લલચાવી શકાય તેવી પોસ્ટ મૂકી છે. સંખ્યાબંધ લોકો સાથે છેતરપિંડી પણ કરી છે અને સંખ્યાબંધ ગુનાઓ દાખલ થયેલા છે. અનેક ગુનાઓમાં અનેક જિલ્લાઓમાં નામદાર કોર્ટમાં વોન્ટેડ હોય, જેમાં ભરૂચ જિલ્લામાં પણ ભાજપની મહિલા અગ્રણીએ નોંધાવેલી ગંભીર પ્રકારની ફરિયાદમાં વોન્ટેડ હોય અને નામદાર કોર્ટના સીઆરપીસી કલમ સિત્તેરના વોરંટ હેઠળ ભરૂચ સાયબર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ભેજાબાજ ચિંતન પટેલની વડોદરા ખાતેથી ધરપકડ કરી લાવી ભરૂચ જેલ હવાલે કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે આ ભેજાબાજ સામે ભરૂચ જિલ્લા સહિત વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશન, વડોદરાના જેપી રોડ પોલીસ સ્ટેશનમાં તથા સાવલી પોલીસ સ્ટેશન અને આંતરસુબા પોલીસ સ્ટેશન સહિત ગુજરાતભરના અન્ય જિલ્લાઓમાં પણ ગંભીર પ્રકારના ખોટા દસ્તાવેજ, છેતરપિંડી, ખોટી ઓળખ સહિતના વિવિધ ગુનાઓ દાખલ થયેલા હોવાની માહિતી ચર્ચાનું કેન્દ્ર બની છે. અને ઘણા જિલ્લામાંથી નામદાર કોર્ટના ચિંતન ઉર્ફે ચેતન પ્રભુદાસ પટેલ વોન્ટેડ હોય અને પોલીસ તેને શોધી રહી હોવાની પણ માહિતી મળી રહી છે. હાલ તો ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસને પણ સફળતા મળી ગઈ છે. ચિંતન પટેલ ભેજાબાજ હોય અને સંખ્યાબંધ મહિલાઓને ટાર્ગેટ કરતો હોવાની માહિતી ચર્ચાનું કેન્દ્ર બની છે. હાલ તો સમગ્ર મામલે ભરૂચ પોલીસે પણ કાર્યવાહી કરી છે.